થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની અલગ અલગ રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. ખાસ કરીને યુવાધન કે જે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી ઉત્સાહપૂર્વક ડીજેના તાલે અને ઝૂમી ઉઠીને કરતા હોય છે, તેવામાં Vadodara શહેરના જળેશ્વર મહાદેવ મંદિરે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર એટલે કે વર્ષ બે હજાર ચોવીસનો છેલ્લો દિવસ હોય, અહીં ભગવાનની ભસ્મ આરતીનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ અહીં મહાદેવને શૃંગાર કરવામાં આવ્યો હતો, તે પણ ખૂબ જ અદ્ભુત હતો. મોટી સંખ્યામાં અહીં ભક્તો ઉમટી પડ્યા હતા. અહીં ભગવાન શિવનું રૌદ્ર સ્વરૂપ હોય તે રીતે ભગવાનને શૃંગાર કરવામાં આવ્યો હતો, સાથે ભસ્મ આરતી કરવામાં આવી. આપણી સંસ્કૃતિ જે પ્રમાણે છે તે જ પ્રમાણે આપણે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને ઉજવીએ તેવા આશય સાથે તેઓ દ્વારા ભસ્મ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આવતીકાલે એટલે કે નવું વર્ષ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે પણ તેઓ દ્વારા અહીં આરતીનું આયોજન કરવામાં આવ્યું છે.
આ જડેશ્વર મહાદેવ યુવક મંડળનું મંદિર છે, મહાદેવશ્રીનું મંદિર છે અને આજના રોજ અમે લોકોએ આ રૌદ્ર સ્વરૂપ જે છે શિવજીનું, એનું એક આયોજન સરસ કર્યું છે. અને શું છે કે જે એક આપણી સંસ્કૃતિ છે, ભારતીય સંસ્કૃતિ છે જે આપણી, એને લઈને જે લોકો આજે પોતાનું કલ્ચર બીજી તરફ જઈ રહ્યા છે અને એને કલ્ચરનું બીજું સ્વરૂપ આપી રહ્યા છે અને જે આપણા સંસ્કૃતિને લાગે અને એ તરફ લોકો વધારે વધારે વળે અને એના માટે એક સરસ રુદ્ર સ્વરૂપનું આયોજન કરવામાં આવેલ છે.
હાલ અત્યારે જે સમય પ્રમાણે જોઈએ તો થર્ટી ફર્સ્ટની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે. તો આપણે આપણા સનાતન ધર્મ માટે આપણી રીતે નવી પેઢીને અનુસરે અને અનુસરે ભગવાનમાં રહે, સનાતન ધર્મની રક્ષા થાય અને ખોટા વૈભવમાં ના રાખે અને એ રીતે આ પ્રસંગ ના રાખેલો છે. થર્ટી ફર્સ્ટની ઉજવણી ભગવાનની પૂજામાં અને કાલની પૂજા જે નવું વર્ષની ઉજવણી તે બ્રહ્મા વિષ્ણુ મહેશની પૂજા કરીને આ રીતે ઉજવણી, એટલે આપણે આપણી સંસ્કૃતિને લાજે કાજે એવું આપણે કરીએ.
આ કાર્યક્રમ રાખવાનો મોટો હેતુ અમારો એ છે કે આજની દુનિયામાં અત્યારના છોકરાઓ આપણી જે હિન્દુ જે સંસ્કૃતિ છે એને ભૂલી રહ્યા છે, મંદિરો ટાળી રહ્યા છે. આજકાલ કોઈ લોકોને મંદિરો આવવા માટે ટાઈમ રહ્યો નથી અને મંદિરો કરતાં લોકો બહાર પાર્ટીઓમાં, ફિલ્મ જોવામાં, આમાં ટા- આમાં લોકો ટાઈમ વેસ્ટ બગાડી રહ્યા છે. તો એ છોકરાઓ જે આવી નઈ જનરેશન છે એ આપણે ધાર્મિક વૃત્તિમાં, આપણે ધાર્મિક સંસ્કૃતિમાં, હિન્દુ ધર્મમાં આગળ વધે અને થોડો થોડો એમને લોકોને અનુભવ થાય અને ભગવાન શું છે એના ભૂલે, એના માટે આ આ આયોજન કર્યું છે અમે. અને આ મહાદેવ એટલે અત્યારના ત્રિલોકના નાથ કહેવાય છે ને, એના દર્શન કરવાથી ભવભવના દુઃખ ટળે છે અને લોકોના જે અત્યારે હાલમાં અમારા મંદિરે જે લોકોના દુઃખ દૂર થઈ રહ્યા છે જ્યાં અમારા જે જળેશ્વર મહાદેવ છે એના એવા દાખલા છે કે જે કે લોકોને ડૉક્ટરે જેને ના પાડી કે આ છોકરાનો હવે નહીં બચી શકે, એવાઓને બચાયા છે. જે લોકોના વિઝા નથી પાસ થઈ રહ્યા એ લોકોના બી વિઝા પાસ થઈ રહ્યા છે અને જે લોકોના કામ અટકેલા છે વર્ષોથી એવા કામ બી આગળ આજે મહાદેવની માનતા રાખે છે, બહાર હનુમાનજીની માનતા રાખે છે, એવા લોકોના કાર્ય બી થઈ રહ્યા છે. એટલે આજના જમાનામાં, આજની તારીખમાં જે જાગતા દેવ કહેવાય એ મહાદેવ જે દરેકની મનોકામના પૂર્ણ કરે છે. તો દરેકને વિનંતી છે કે આવો, દર્શન કરો અને ભગવાન પર તમારી મનોકામના પૂર્ણ કરો. બોલો જય જય મહાદેવ.
શ્રી જળેશ્વર મહાદેવ મંદિરમાં આજ રોજ ભગવાનનું રૌદ્ર સ્વરૂપનું દર્શન અહીંયા થઈ રહ્યા છે. ભાવિક ભક્તો આ રુદ્ર સ્વરૂપનું દર્શન કરી અને ખૂબ આનંદિત અને હર્ષોલ્ હર્ષોલ્લાસિત થયેલા આપણને જોવા મળે છે. સાથે સાથે ભસ્મ આરતીનો પણ આજે અહીંયા ભક્તોને લાભ મળ્યો છે. એ જ પ્રમાણે આવતીકાલે નૂતન વર્ષ નિમિત્તે દાદાનો બ્રહ્મા, વિષ્ણુ, મહેશના રૂપમાં શણગાર કરવામાં આવનાર છે. સાંજના સમયે એનો પણ ભાવિક ભક્તોને લાભ મળશે. હર હર મહાદેવ.